સુરત અઠવાલાઇન્સ ખાતે લેબોરેટરીમાં કોઈ કારણોસર આગ ફાટી નીકળી હતી. આગ ઓલવવા જતા ફાયર જવાન જિગ્નેશ પટેલને સામાન્ય ઈજા પહોંચતા સારવાર અર્થે સિવિલ ખસેડવામાં આવ્યો હતો. અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલી એક લેબોરેટરીમાં લાગેલી આગમાં ફાયર જવાન ઘાયલ થયો છે. આ ઘટના મોડી સાંજે બની હતી. આગમાં ભોગ બનનાર ફાયર જવાન જિગ્નેશ પટેલને આગ નિયંત્રિત કરવાના પ્રયત્ન દરમિયાન સામાન્ય ઈજા થઈ હતી. તેમને તાત્કાલિક સ્થાનિક સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલુ છે. ત્યારબાદ સારવાર માટે તેમને અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આગ લાગવાનું કારણ અને નુકસાનનો અંદાજ હજી સત્તાવાર રીતે જાહેર થયો નથી. આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે.
મારું નામ કાંતિભાઈ સનાભાઈ ભગરિયા, મજુરા ફાયર સ્ટેશનમાં સર્વિસ કરું છું.
સાહેબ, આજે શું ઘટના થઈ?
આજે અમને કોલ આપવામાં આવ્યો કંટ્રોલ રૂમ તરફથી ને કોલ દરમિયાન અમે તરત જ ગાડીનો ટર્નઆઉટ લઈને ઘટના સ્થળ પર પહોંચી ગયા. ત્યાં જઈને સિચ્યુએશન અમે જોઈ અને અમે પાણી મારવાનું ચાલુ કરી દીધું ને અમે ઉપર ગયા ત્યાં સુધી જરા પેલો કાચ ગરમ હતો એટલે દરવાજો ખોલતા સીધો હાથ પર પડ્યો, એટલે નોર્મલી સામાન્ય ઇન્જરી થયેલી છે.
શું નામ છે?
જિજ્ઞેશ, એમનું નામ છે જિજ્ઞેશભાઈ પટેલ.
કઈ જગ્યા આગ લાગેલી, કઈ બિલ્ડિંગ હતી?
આપણે બિલ્ડિંગનું એક્ઝેક્ટ નામ તો નહીં ખબર, અઠવા લાઇન છે ને લેબ ચાલતી હતી, એમાં સોર્સ એસી બ્લાસ્ટના કારણે આગ લાગેલી હતી.
કેટલું વાગ્યું એમને?
એ નોર્મલ જ છે,
કેટલા ટાંકા આવ્યા છે ઇન્જરીઝ?
ચારેક ચારેક ટાંકા જેવા આવ્યા હશે.